આજે આપણે જોઈએ ચોર ડાહ્યો થઈ ગયો ગુજરાતી વાર્તા. જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને આવા બીજા વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે આપણે જોઈએ વાર્તા. એક નાનકડું ગામ હતું. તેમાં એક વેપારી રહેતા. વૈશાખ મહિનો હતો. શેઠ શેઠાણી રાતના ઘરમાં સૂતા હતા. અડધી રાત થઈ ત્યારે એક ચોર ઘરમાં બેઠો. થોડો ખખડાટ થયો એટલે શેઠ શેઠાણી સમજી ગયા કે કોઈક ચોર આવ્યો છે લાગે છે. હવે શેઠાણીએ યુક્તિ કરી કે હે ધીંગડામલના બાપા, આપણા દર દાગીના ક્યાં મેલ્યા છે? આપણા દર દાગીના ક્યાં મેલ્યા છે? શેઠાણી તો ડાઈમાની દીકરી અને શેઠ તો ડાઈમાના દીકરા, એ તો કોઈના ગાંઠિયા ન જાય. એ તો વળી પેલા ચોરને ખાસડા મેલી આવે એવા. તે પહેલાં ચોરને સંભળાવવા બોલ્યા, તમે ચૂપચાપ સૂઈ જાઓ, એને તો મેં એવી જગ્યાએ સંતાડી દીધા છે કે કોઈના હાથમાં ના આવે. એ તો ઠીક, પણ મને ઠેકાણું તો બતાવો. આવી વાતમાં તો એકની બે ભલા. જો આપણા વાડામાં કૂવાની બાજુમાં ગુંદીનું ઝાડ છે ને, આપણા વાડાના કૂવાની બાજુમાં જે ગુંદીનું ઝાડ છે ને, એની ઉપર પાંદડામાં પોટલું વાળી બાંધી દીધું છે. વાત પૂરી. હવે આ ગુંદીના ઝાડ ઉપર તો ભમરિયા મધનો પોળો, એમાંય ભમરીઓએ માળો બાંધેલો. એ વાતની ચોરને ખબર નહીં. તે ચોર તો ઘરમાંથી વાડામાં આવ્યો અને ઝાડ ઉપર જોયું તો પેલો મધનો પોળો જોયો. એને દાગીનાની પોટલી સમજી રાજી રાજી થઈ ગયો. એને દાગીનાની પોટલી સમજી એ તો રાજી રાજી થઈ ગયો અને ગુંદીના ઝાડ ઉપર ચડીને બે હાથે જો પોટલી લેવા જાય છે એવી બધી ભમરીઓ એના મોઢામાં ચોંટી જાય છે અને આખા શરીરે મધમાખીઓએ ચટકા ભર્યા. ચોરને થયું, મર્યા મારા બાપ, લાવ કૂવામાં પડું છું. તેણે ઉપરથી ભૂસકો માર્યો ને જઈ કૂવામાં પડ્યો. શેઠ શેઠાણીએ કીધું, ધબાકો સાંભળ્યો?
હવે સૂઈ જાઓ શાંતિથી. સવારે શેઠે કૂવામાં હવે સૂઈ જાઓ શાંતિથી. સવારે શેઠે કૂવામાં જોઈ કહ્યું, આ કયો કપૂત વૈશાખે વારીગૃહમાં નહાય છે? ચોરે કરગરીને કહ્યું, દોરડું નાખી મને બહાર કાઢો બાપા, હવે કદી ચોરી નહીં કરું. આવા બીજા વીડિયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.